બોડેલી તાલુકા પંચાયતની તાંદલજા બેઠકની પેટા ચૂંટણીમાં ભાજપના ઉમેદવારની જીત થતાં ધારાસભ્ય શ્રી અભયસિંહભાઈ તડવીએ સેવાસદન ખાતેથી તેમની પ્રતિક્રિયા આપી.
બોડેલી તાલુકાની ત્રેવીસ તાંદલજા તાલુકા પંચાયતની ચૂંટણીનું રિઝલ્ટ આવી ગયું છે અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અમારા ગોરધનભાઈ બારિયા બારસો ને પાંત્રીસ મતથી વિજેતા થયા છે. તેમને ખૂબ ખૂબ અભિનંદન. અને અમારા આ તાલુકાની ચૂંટણીમાં અમારા તાલુકા ભાજપના આગેવાનો નીલભાઈ, શિવુભાઈ, રમેશભાઈ, અમારા આ બધા જ આગેવાનોએ ખૂબ મહેનત કરી છે અને પરિણામ ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં આવ્યું છે. આ સરકારે અમારા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની આગેવાની હેઠળની સરકારે ખૂબ કામો કર્યા છે. તાલુકા પંચાયત પણ ભાજપની છે અને અમારા ભાજપના તાલુકા પંચાયતના પ્રમુખ સહિત આગેવાનોએ પણ ખૂબ આ વિસ્તારમાં કામો કર્યા છે, તેનું આ પરિણામ છે. ભારત માતા કી જય.
Chhotaudeupur જિલ્લાના તમામ સમાચાર માટે aapnu Chhotaudepur યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવશો.